નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ 8/4/2024ને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ મિત્રો, તો આજે કપાસનો ભાવ રહ્યો છે 1300થી 1551 સુધીનો. આવક નોંધાઈ છે 1089 મણની. જીરુનો ભાવ રહ્યો છે 4200થી 4680 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 8985 મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે 1031થી 1675 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 29,713 મણની. એરંડાનો ભાવ રહ્યો છે 1101થી 1149 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 14,317 મણની. ઘઉંનો ભાવ રહ્યો છે 401થી 546 રૂપિયા. આવક નોંધાઈ છે 1292 મણની. તલનો ભાવ રહ્યો છે 2100થી 2610 રૂપિયા. આવક નોંધાઈ છે 84 મણની. રાયડાનો ભાવ રહ્યો છે 801થી 923 રૂપિયા. આવક નોંધાઈ છે 546 મણની. રાઈનો ભાવ રહ્યો છે 1101થી 1364 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 1065 મણની. ધાણાનો ભાવ રહ્યો છે 1200થી 1995 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 7120 મણની. ચણાનો ભાવ રહ્યો છે 1050થી 1121 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 656 મણની. મગફળીનો ભાવ રહ્યો છે 1000થી 1180 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 372 મણની. મેથીનો ભાવ રહ્યો છે 1050થી 1235 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 894 મણની. ગવારનો ભાવ રહ્યો છે 900થી 1000 સુધીનો. આવક નોંધાઈ છે 73 મણની. તો મિત્રો, આ હતા આજના હળવદ માર્કેટ યાર્ડના ભાવ. આભાર મિત્રો.